આજનો એજન્ડામાં વાત કરવી છે સૌથી પહેલા સુરત સીઆઈડી ક્રાઇમની સૌથી મોટી કાર્યવાહી જે સંદેશ ન્યૂઝના પર્દાફાશ બાદ કરવામાં આવી છે સંદેશ ન્યૂઝે નવસારીમાંથી પાણી પુરવઠા વિભાગના કૌભાંડના પર્દાફાશ કર્યો હતો અને ત્યારબાદ સીઆઈડી ક્રાઇમે સરકારી કર્મચારીઓ સામે ગુનો નોંધ્યો છે પાંચ સરકારી અધિકારીઓ સહિત દસ લોકોની ધરપકડ કરવામાં આવી છે એક કાર્યપાલક ઈજનેર બે ડેપ્યુટી ઈજનેરની ધરપકડ થઈ છે બ્લેક બે ક્લાર્ક અને પાંચ હેડ કોન્ટ્રાક્ટરની પાણી પુરવઠા દ્વારા ફરિયાદ કરવામાં આવી છે જેમાં કુલ દસ આરોપીઓને અટક છે આવે જેમાં તે પૈકી પાંચ સરકારી કર્મચારીઓ વધુ માહિતી સાથે મનીષ પરમાર મારી સાથે જોડાયા છે મનીષ સંદેશ ન્યૂઝે પર્દાફાશ કર્યો અને એ બાદ તંત્રમાં હડકંપ આવ્યો સુરત સીઆઈડી ક્રાઇમની મોટી કાર્યવાહી થઈ બિલકુલ વાત કરીએ તો સુરત સીઆઈડી મોટી કાર્યવાહી શકાય કારણ કે જિલ્લાના દિલ્હી છે ક્રાઈમ દ્વારા કરવામાં આવ્યો હતો કારણ કે નવ કરોડ રૂપિયા જેટલી માત પર રકમ છે તે સાવ કરવામાં આવી હતી કોઈ પણ બિલ મૂકવા વગર કે કોઈ પણ જે કહેવાય કે યોજના વગર ખોટા બિલો મૂકી દેવામાં આવ્યા હતા ત્યારબાદ સરકારી કિજોરી માંથી જે કહેવાય કે નવ કરોડ રૂપિયા જેટલા રૂપિયા લઈ લેવામાં આવ્યા હતા તમામ મામલે ચૌદ જેટલા લોકો સામે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને એકાએક ફરિયાદ ના તપાસ કરવામાં આવી હતી તપાસ બાદ અત્યારે સીઆઈડી ક્રાઇમ દ્વારા દસ જેટલા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી તમામ આ જે આરોપીઓ છે તે મોટું કૌભાંડ આચર્યું હતું સમગ્ર મામલાની વાત કરીએ તો જે રીતના પાંચ કોન્ટ્રાક્ટર અને પાંચ સરકારી અધિકારી મળીને જે આ કૌભાંડ આકરવામાં આવ્યું હતું તે દસ લોકોની ધરપકડ કરવામાં આવી હતી મહત્વની વાત એ છે કે આ વખતે જે પકડ ધરપકડ કરવામાં આવી છે તેની અંદર ક્લાસ વન અધિકારીનો પણ સમાવેશ થાય છે સાથે

ત્યારે હવે જોવું રહ્યું કે કેટલાક આ લોકો ના રિમાન્ડ મળે છે અને અન્ય જે ફરાર ચાર આરોપી છે તે ક્યારે પકડાય છે એટલે કહેવાય કે નવસારી જે કોબાના કામ સુરત સીઆઈડી કાયદે મોટી કાર્યવાહી કરી છે મનીષ માહિતી બદલ આભાર